ચોટીલામાં ફરી અસામાજિક શખ્સોનો આતંક સામે આવ્યો છે. ચોટીલાના ઘાંચીવાડ વિસ્તારમાં કેટલાક શખ્સોએ આતંક મચાવ્યો. એક ઘરમાં અને વાહનોમાં અસામાજિક શખ્સોએ તોડફોડ કરી, જેના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પાંચથી છ શખ્સોએ ધોળા દિવસે એઝાઝ લોલાડિયા નામના વ્યક્તિના મકાનના દરવાજા તોડી નાખ્યા અને બાઇકમાં પણ તોડફોડ કરી, જેને લઈને ઘરમાં રહેલી મહિલાઓ અને બાળકો ગભરાઈ ગયા અને એક રૂમમાં પુરાઈ ગયા. મકાન માલિક એજાઝ લોલાડિયા અને તોડફોડ કરનારા શખ્સો એક જ સમાજના હોવાનું સામે આવ્યું છે. અગાઉની કોઈ વાતને લઈને થયેલા મનદુખમાં આ તોડફોડ કરવામાં આવી હોવાની આશંકા છે. સામે આવેલી વિગત મુજબ, થોડા દિવસો પહેલા ચોટીલા મસ્જિદ પાસે રાત્રિના સમયે એક વ્યક્તિ પર હુમલો કરાયો હતો અને તેની બાઇકમાં તોડફોડ કરવામાં આવી હતી. જે વાતની અદાવતને લઈને પાંચથી છ શખ્સોએ એઝાઝ લોલાડિયાના ઘર અને બાઇકમાં તોડફોડ કરી હતી. ઘટના અંગે જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.